ઉનાળામાં ઠંડક કરવા માટે વપરાતી દસ વાનગીઓ કે જે ખરેખર ઠંડી નથી પણ ગરમ છે. મિત્રો, ઉનાળામાં ઠંડક કરવા માટે આપણે ઘણી બધી વસ્તુ લઈએ છીએ, જેમ કે ફ્રીજનું પાણી પીએ છીએ, ફ્રૂટ સલાડ પીએ છીએ, રાતના ભાગમાં જે છે એ ક્યારેક જે છે એ કોલ્ડ ડ્રિંક્સ પીએ છીએ કે આઈસ્ક્રીમ ખાઈએ છીએ. પણ આવી અલગ અલગ દસ વસ્તુઓ છે કે જે ખરેખર આપણે એવું માનીએ છીએ કે આ ઠંડી છે અને આપણે એનું સેવન કરીએ છીએ ઠંડક માટે, પણ એ ખરેખર પેટમાં જઈને ખૂબ જ ગરમી કરે છે, જે આપણે જાણવું ખૂબ જરૂરી છે. જો તમે ઉનાળામાં આ દસમાંથી કોઈ પણ એક વસ્તુ ખાવ છો તો એ તમને ઠંડક નહીં પણ વધારે ગરમી કરશે. મિત્રો, આ વિડીયોને આગળ જોઈએ એનાથી પહેલાં મારી આપને એક નાની રિક્વેસ્ટ છે કે જો તમને કોઈ પણ પ્રકારનો રોગ હોય અને તમે એના માટે આયુર્વેદ સારવાર લેવા માગતા હો, પણ તમને એમ લાગે કે આ મને આયુર્વેદ સારવાર અસર કરશે કે નહીં કરે, મને મારો રોગ દૂર થશે કે નહીં થાય, મને દવા લાગુ પડશે કે નહીં પડે, તો તમે જરા પણ ચિંતા કર્યા વગર અમારી આ જ યુટ્યુબ ચેનલ, ફેસબુક કે ઇન્સ્ટાગ્રામ પેજ પરના દરેક વિડીયો જુઓ. એમાં હજારો પેશન્ટના વિડીયો હશે કે જેમણે આરોગ્ય મેળવવા માટે આયુર્વેદ અપનાવ્યું અને ખૂબ ઝડપથી સ્વસ્થ થયા છે. તમે બધા જ વિડીયો જોશો એટલે તમને વિશ્વાસ વધશે અને તમે આયુર્વેદને અપનાવી શકશો. આના માટે તમે અમારો ઓનલાઈન કે ઓફલાઈન સંપર્ક પણ કરી શકો છો. નમસ્તે મિત્રો, હું છું doctor Vishal Pandya, M D Ayurveda physician, Panchakarma specialist, Sanjeevani Ayurveda hospital, Gandhidham, કચ્છથી. મિત્રો, ઉનાળો શરૂ થઈ ગયો અને ઘણો બધો સમય થઈ ગયો છે અને આ સમય દરમિયાન આપણે અનેક વસ્તુઓ ખાઈને ઠંડક મેળવવા માટે પ્રયત્ન કરતા હોઈએ છીએ. જેમ જેમ ગ્લોબલ વોર્મિંગ વધતું જાય છે તેમ તેમ આપણે રૂટીનમાં પણ તાપમાન ખૂબ વધતું જાય છે અને તાપમાન નવા નવા રેકોર્ડ કરતું જાય છે. ક્યારેક ચાલીસ ડિગ્રી, ક્યારેક બત્તાલીસ ડિગ્રી, ક્યારેક પિસ્તાલીસ ડિગ્રી સુધી તાપમાન પહોંચે છે અને આટલી બધી ગરમીમાં આપણે ઠંડક માટે અનેક વસ્તુ ખાતા હોઈએ સ્વાભાવિક છે. પણ આજે હું તમને એવી ઠંડી વસ્તુ બતાવીશ કે જે આપણે તો ઠંડી માનીએ છીએ પણ ઠંડી નથી. એમાં સૌથી પહેલા નંબરે આવે છે ફ્રીજનું ઠંડુ પાણી. મિત્રો, ઉનાળો આવે એટલે ઘણી વખત ઝઘડો થઈ જાય છે કે ફ્રીજમાં ઠંડુ પાણી રહેવું જ જોઈએ અને ઠંડુ પાણી તરત મળવું જ જોઈએ. આના માટે આપણે ઘણું બધું પાણી ભરીને રાખતા હોઈએ છીએ અને જ્યારે તમે આ ઠંડુ પાણી પીવો છો ત્યારે બે અગત્યના કારણો શરીરમાં બને છે. સૌથી પહેલાં તો તમારી હોજરીમાં તાત્કાલિક ઠંડક આવી જાય છે, જેને કારણે હોજરીની ક્રિયાઓ મંદ પડી જાય છે અને પાચન ધીમું થવા માંડે છે. આ પાચનને ફરીથી વધારવા માટે શરીરને નવી ઉર્જા વાપરવી પડે છે, હોજરી ગરમ કરવી પડે છે અને જેને કારણે શરીરમાં ગરમી વધે છે. એટલે તમે માર્ક કર્યું હશે કે તમે ઠંડુ પાણી પીશો તો થોડી વાર રહીને પાછી તમને ફરીથી તરસ લાગી જશે, કારણ કે એનાથી તરસ છીપાતી નથી અને પાણી જે છે એ શરીરના ઉપયોગમાં આવતું નથી. એટલે ઠંડુ પાણી ખરેખર શરીરને ઠંડુ નથી કરતું, પણ હોજરીને ગરમ કરે છે અને પાચન શક્તિને મંદ કરે છે. એટલે ઠંડા પાણીની જગ્યાએ માટલાનું કે ગોળાનું ઠંડુ પાણી પીવું ખૂબ જરૂરી છે, પણ ફ્રીજનું ઠંડુ પાણી ન પીવું જોઈએ. ઉનાળામાં ઠંડક મેળવવા માટેની બીજી વસ્તુ છે ઠંડુ દહીં. મિત્રો, આપણે એવું માનીએ છીએ કે ઠંડુ દહીં, દહીંનું રાયતું કે બધું લેશું તો ખૂબ જ સરસ રીતે પેટમાં ઠંડક થશે અને આપણે દહીંને ઠંડુ માનીએ છીએ. ઘણા લોકો તો એમ કહે છે કે દહીં પ્રોબાયોટિક્સથી ભરપૂર છે એટલે ઉનાળામાં તો ખાસ લેવું જોઈએ.
પણ મિત્રો, આયુર્વેદમાં દહીંને ઉષ્ણવીર્ય કહ્યું છે અને અતિશય ગરમ છે. જો તમે ઉનાળામાં રોજ દહીં લેશો તો ધીરે ધીરે તમારા શરીરમાં પિત્ત દોષ ખૂબ વધી જશે, પેટમાં ગરમી વધી જશે. એટલે ઘણા બધા પેશન્ટ જ્યારે ઉનાળામાં સતત દહીંનું સેવન કરતા હોય છે તો એને પિત્તને સંબંધિત સમસ્યાઓ થઈ જાય છે. ઘણાને ચામડીમાં રેશિસ નીકળવા માંડે છે, શીળસ નીકળવા માંડે છે, અથવા તો મોઢામાંથી લોહી આવે છે, દાંતમાંથી લોહી આવવાનું શરૂ થઈ જાય છે, નાકમાંથી નસકોરી ફૂટે છે અથવા તો સંડાસમાં પણ લોહી આવી શકે છે. એટલે દહીં જે છે ઉષ્ણવીર્ય હોવાને કારણે ઉનાળામાં તો ખાસ સેવન ન કરવું એવું આયુર્વેદમાં લખ્યું છે. એટલે જો તમે ઉનાળામાં ઠંડુ દહીં કે રાયતાનું સેવન કરતા હો તો એને અવોઇડ કરો. એની જગ્યાએ તમે તાજી માખણવાળી છાશ લઈ શકો છો. ત્રીજી વસ્તુ છે કોલ્ડ કોફી. ઘણા બધા લોકો ઉનાળામાં જ્યારે ફરવા જતા હોય છે અને ખાસ કરીને વેકેશનમાં બારે હોય છે અથવા તો રાતના ભાગમાં કોલ્ડ કોફી પીતા હોય છે. કોલ્ડ કોફીમાં ચિલ્ડ બરફ નાખવામાં આવે છે અને કોફી ખૂબ જ વધારે પ્રમાણમાં નાખવામાં આવે છે. આપણે એવું માનીએ છીએ કે કોફી જે છે એ ચા કરતાં વધારે ઠંડી છે, પણ હકીકતમાં તો એવું છે કે કોફી પણ ચા જેટલી જ ગરમ છે અને જ્યારે પીવામાં આવે છે ત્યારે પેટમાં ગરમી કરે છે અને કબજિયાત કરે છે. ઉનાળામાં ઓલરેડી આપણા શરીરમાં વાયુ દોષ વધી ગયેલો હોય છે, પેટમાં પણ વાયુ વધેલો હોય છે અને જો કોફી પીવામાં આવે તો ઘણા બધા લોકોને કબજિયાત થઈ જવાને કારણે પણ વાયુ વધે છે. એટલે ઉનાળામાં તમે જો કોલ્ડ કોફી પીવો છો તો તમને પાચનશક્તિ બગડી શકે છે, પેટમાં વાયુ અને પિત્ત વધી શકે છે અને શરીરમાં ગરમી વધી શકે છે. આવા સમયે મારી સલાહ તો એ રહેશે કે તમે કોલ્ડ કોફીની જગ્યાએ ખીર લ્યો, ઠંડુ દૂધ પી શકો છો, દૂધમાં ગુલાબનું શરબત બનાવીને પી શકો છો અથવા તો તમે જે છે વરિયાળી શરબત પણ પી શકો છો. ચોથી વસ્તુ છે ફ્રૂટ સેલેડ. મિત્રો, ઉનાળામાં ઘણી વખતે આપણે દૂધમાં કેળા, ચીકુ, સફરજન, દાડમ આ બધા જ ફળ નાખીને સલાડ બનાવતા હોય છે, જેને ફ્રૂટ સલાડ પણ કહેવામાં આવે છે. આ ફ્રૂટ સલાડમાં મિલ્કશેક જેવું બનાવવામાં આવે છે અને ઘણા બધા ફ્રૂટ્સ એમાં નાખવામાં આવે છે. આનાથી સૌથી મોટું નુકસાન થાય છે ચામડીના રોગનું, કારણ કે દૂધ સાથે કોઈપણ પ્રકારના ફળ એ વિરુદ્ધ આહાર છે. વિરુદ્ધ આહાર હોવાને કારણે એ શરીરમાં અનેક પ્રકારના રોગો કરે છે અને ધીમા ઝેરની જેમ કામ કરે છે. એટલે જો તમે ઉનાળામાં ઠંડક મેળવવા માટે ફ્રૂટ સલાડ ખાવાનું પસંદ કરો છો તો ચેતી જજો. એની જગ્યાએ જે છે એ તમે ઉનાળામાં દૂધ અલગ પણ લઈ શકો છો અને ફ્રૂટ અલગ લઈ શકો છો. આ બંને વચ્ચે ઓછામાં ઓછું ચારથી પાંચ કલાકનો ગેપ રાખવો પણ જરૂરી છે. આ બંનેને સાથે લેવું એ પેટમાં ઠંડક જરાય નથી કરતું, પણ વિરુદ્ધ આહાર હોવાને કારણે નુકસાન કરી શકે છે. પાંચમી વસ્તુ છે કોલ્ડ ડ્રિંક્સ. મિત્રો, ઉનાળામાં ખાસ કરીને ઠંડા પીણાની ડિમાન્ડ ખૂબ વધી જતી હોય છે અને આવા સમયમાં લોકો જે છે એ અલગ અલગ પ્રકારના કાર્બોનેટ વોટર એટલે કે કોલ્ડ ડ્રિંક્સ પીતા હોય છે. આ કોલ્ડ ડ્રિંક્સ પીવાને કારણે એમને ટેમ્પરરી તો પેટમાં ઠંડક લાગે છે, પણ સરવાળે પેટમાં ખૂબ વાયુ વધી જાય છે. અતિશય ઠંડક હોવાને કારણે એ પેટમાં ગરમી પણ કરે છે અને આ બધા પ્રકારના ઠંડા પીણામાં અમુક ખાસ પ્રકારના પ્રિઝર્વેટિવ, એસિડ્સ નાખેલા હોય છે અને સ્વાદ વધારવા માટે પણ અનેક પ્રકારના કેમિકલ નાખેલા હોય છે. આ બધા કેમિકલ, પ્રિઝર્વેટિવ અને એસિડ એ તમારા પેટમાં જઈને તમને આંતરડાને, ચામડીને અને હોજરીને નુકસાન કરી શકે છે, એમાં ગરમી કરી શકે છે. ખાસ કરીને એવા લોકો કે જેમને પેટમાં અતિશય પિત્ત થતું હોય, ગેસ થઈ જતો હોય, એવા વ્યક્તિઓ જ્યારે આનું સેવન કરે છે ત્યારે એને ખૂબ જ નુકસાન થાય છે. છઠ્ઠી વસ્તુ છે આઈસ્ક્રીમ. મિત્રો, ઉનાળો આવે એટલે આપણે બધા જને જે છે મોટે ભાગે રાત્રે આઈસ્ક્રીમ ખાવાની ઈચ્છા થતી હોય છે અને આપણે અલગ અલગ કંપનીના ફેમિલી પેક કે આઈસ્ક્રીમને ખાતા હોઈએ છીએ. પણ શું તમે જાણો છો કે ખરેખર આઈસ્ક્રીમ છે એમાં ક્રીમ તો હોતી જ નથી, પણ એને મોટે ભાગે ડાલડા ઘીમાંથી બનાવવામાં આવે છે અને એને ઠંડી ચિલ્ડ કરીને તમને સર્વ કરવામાં આવે છે. આ આઈસ્ક્રીમ ખરેખર જે છે એ પેટમાં પણ ઠંડક નથી કરતી, શરીરમાં કોઈ ફાયદો નથી કરતી અને એમાં એક પ્રકારની ફેટ સાથે બનાવેલું હોવાને કારણે આ આઈસ્ક્રીમ તમારા પેટમાં ઠંડક તો નથી કરતી, પણ તમારા વજનને વધારે છે, તમારા પાચનને પણ બગાડે છે. એટલે આઈસ્ક્રીમ ખાધા પછી ઘણા બધા લોકોને અનુભવ થયો હશે કે વધારે પ્રમાણમાં તરસ લાગતી હોય છે. આ તરસ ખરેખર આઈસ્ક્રીમ ખાવાને કારણે એટલે લાગતી હોય છે કારણ કે આઈસ્ક્રીમ એ પેટને ઠંડુ નહીં પણ ગરમ કરી દે છે. આઈસ્ક્રીમ ખાવાની જગ્યાએ તમે ખીર લઈ શકો છો, મલાઈવાળું દૂધ લઈ શકો છો અથવા તો તમે નારિયેળની મલાઈ પણ લઈ શકો છો. સાતમી વસ્તુ છે ડીશ ગોલા. મિત્રો, ઘણા બધા લોકો ઉનાળાના રાત્રે ડીશ ગોલાનું સેવન કરે છે, જેમાં અલગ અલગ પ્રકારના એસન્સવાળા પદાર્થો નાખીને ગોલા બનાવવામાં આવે છે. ખરેખર જોવા જઈએ તો આમાં બરફ છે અને એસન્સના ફ્લેવર છે. આમાં કોઈ જ પ્રકારની મીઠાશ નેચરલ હોતી નથી, પણ આર્ટિફિશિયલ સેક્રીનને કારણે બનાવેલી મીઠાશ હોય છે. આવા પ્રકારના ગોલા ખરેખર તો માત્ર ને માત્ર જીભમાં જ ઠંડક આપે છે. એટલે જો તમે ડીશ ગોલાનું સેવન કરતા હો તો એની જગ્યાએ તમારે જે છે તાજા શેરડીના રસનું સેવન ખૂબ ઉપયોગી નીવડશે. આઠમી વસ્તુ છે કાચી કેરીનું અથાણું. મિત્રો, જ્યારે પણ શરૂઆત થાય છે ઉનાળામાં ત્યારે કાચી કેરી આવવાની શરૂ થાય છે અને આ કાચી કેરી ઘણા લોકો તરત તાજું શાક કે અથાણું બનાવીને ખાતા હોય છે અથવા તો એને સલાડમાં ઉપયોગ કરતા હોય છે. લોકો એવું માને છે કે કેરી જે છે એ સર્વ ઉનાળામાં લેવાથી લૂ નથી લાગતી. સાચી વાત તો એ છે કે કેરીનો પણો બનાવીને પીવાથી અથવા તો સાકરમાં એનો શરબત બનાવીને પીવાથી લૂ નથી લાગતી, પણ જો તમે કેરીનું અથાણું ખાઓ છો અથવા તો એનો સંભારો બનાવો છો કે એને સલાડમાં ઉપયોગ કરો છો તો એ તમને જરૂર ગરમ પડી શકે છે અને નુકસાન કરી શકે છે. કાચી કેરી રેગ્યુલર લેવાની જગ્યાએ તમારે કેરી, સાકર અને એલચી મિક્સ કરીને બનાવેલું શરબત પીવું જોઈએ, જેને આપણે પણો કહીએ છીએ. નવમી વસ્તુ છે લીંબુ શરબત. મિત્રો, આપણે એવું માનીએ છીએ કે લીંબુ શરબત જે છે એ ઠંડુ છે અને એને ઠંડક આપે છે, એટલે આપણે ઘણી વખતે ઉનાળામાં વધારે પ્રમાણમાં લીંબુ શરબત પીએ છીએ. પણ હકીકત એવી છે કે આયુર્વેદમાં લીંબુને ઉષ્ણવીર્ય કહ્યું છે, એ ગરમ છે. એ માત્ર ને માત્ર જીભમાં સામાન્ય ઠંડક આપે છે, પણ પેટમાં જઈને ગરમી કરે છે. એટલે લીંબુ શરબત, લીંબુ સોડા આ બધી જ વસ્તુ પેટમાં ગરમી કરે છે. એની જગ્યાએ તમારે વરિયાળી સાકરનું અથવા તો એલચી વરિયાળીનું શરબત પીવું જોઈએ.
દસમી વસ્તુ છે મસાલા છાશ. મિત્રો, ઉનાળામાં ઠંડી મસાલા છાશ પીવાનું બધાને મન થાય છે, પણ આયુર્વેદમાં એવું કહ્યું છે કે છાશ પણ ઉનાળામાં ન લેવી જોઈએ ને, અને જો તમારે ઉનાળામાં છાશ લેવી હોય તો એ માખણવાળી અને સાકર સાથે લેવી જોઈએ. પણ આજકાલ જો આપણે જે લઈએ છીએ મસાલા છાશ, જેમાં સંચળ હોય છે, સૂંઠ હોય છે, જીરું હોય છે અને કેટલાક પ્રકારના ગરમ મસાલા હોય છે, આવી મસાલા છાશ પીવાથી પેટમાં અતિશય ગરમી થઈ જાય છે અને એ ખરેખર શરીર માટે ગરમ પણ છે. એટલે આયુર્વેદ અનુસાર જો તમારે ઉનાળામાં છાશ લેવી જ હોય તો એ માખણવાળી અને સાકર સાથે મિલાવીને લેવી જોઈએ. તો મિત્રો, આ છે એવી દસ અલગ અલગ વસ્તુઓ કે જે આપણે માન્યતા એવી રાખી છે કે આ ઠંડકવાળી છે, પણ ખરેખર એ ગરમ છે અને શરીરને ગરમી કરે છે. એટલે ઉનાળામાં આ દસ વસ્તુનું સેવન ટાળવું જોઈએ. મારો આ વિડીયો એવા લોકો સુધી પહોંચાડો કે જે લોકો એવું માને છે કે ઉનાળામાં આ બધી વસ્તુ આપણે ઠંડક આપે છે, અને એ ગેરમાન્યતાને દૂર કરવાથી એને ઘણો બધો સ્વાસ્થ્ય લાભ થઈ શકે છે.